વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારથી ગુજરાત પ્રવાસ પર આવ્યા ત્યારથી ચર્ચાઓ શરૂ થઈ ગઈ હતી કે તેમનો પ્રવાસ પૂર્ણ થશે અને તેઓ દિલ્હી જશે ત્યારે ગુજરાતની રાજનીતિમાં કદાચ ભૂકંપ આવી શકે છે અને મોટી ઉથલપાથલ પણ જોવા મળી શકે છે. જો કે અટકળો પણ એવી ચાલી રહી છે કે ટૂંક જ સમયમાં આવનારા મહિનાઓમાં કદાચ જાહેરાત છે એ પ્રદેશ અધ્યક્ષથી લઈને મંત્રીમંડળ સુધીની તમામ જે જાહેરાત જે બાકી હતી એ પૂર્ણ થઈ જશે. ત્યારે હવે આ બધી ગોસિપ વચ્ચે, આ ચર્ચાઓ વચ્ચે સોશિયલ મીડિયા પર એક ફોટો છે જે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને હાર્દિક પટેલનું આ ફોટો છે જે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને લોકો અલગ અલગ કમેન્ટ્સ પણ કરી રહ્યા છે. Hardik Patel વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પ્રણામ કરી રહ્યા છે, બે હાથ જોડીને વંદન કરી રહ્યા છે, તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું હતું. જ્યારે જે તે સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા હતા તે સમયે Hardik Patel પણ પહોંચ્યા હતા. મહેસાણાની આ તસવીર છે એ કહેવાઈ રહી છે. સોશિયલ મીડિયા પર પણ તેમને આ તસવીર છે હાર્દિક પટેલે અપલોડ કરી છે અને અત્યારે રાજનીતિમાં આ તસવીર છે એ ચર્ચાનું કેન્દ્ર છે. ગુજરાતના રાજકારણમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે એક પછી એક ઘટના આકાર પામી રહી છે તે જોતા સ્પષ્ટ થઈ રહ્યું છે કે આગામી કદાચ સપ્ટેમ્બર મહિનામાં ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકારનું વિસ્તરણ થઈ શકે છે. વર્તમાન મંત્રીમંડળમાંથી 5-6 પ્રધાનોને પડતા મુકાશે. ચોમાસું સત્ર સમાપ્ત થયા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસ પર હતા ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આ મુલાકાત સરકારી હોવા છતાં રાજકીય દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી હતી અને એવી ચર્ચા હતી કે પીએમ મોદીની મુલાકાત બાદ ગુજરાતમાં ઘણા ફેરફારો થઈ શકે છે. સંસદનું ચોમાસું સત્ર સમાપ્ત થતાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના જન્મદિવસ પહેલા ગુજરાત પ્રવાસ પર આવ્યા હતા. આ બધાની વચ્ચે નવા પ્રદેશ પ્રમુખ અને મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા રાજકીય ગલિયારોમાં પણ તેજ થઈ છે. જો કે આ તરફ પીએમના સ્વાગત કરતા ધારાસભ્ય હાર્દિક પટેલના ફોટો પણ સામે આવતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. પ્રધાનમંત્રી ગુજરાતમાં આવે છે ત્યારે કેબિનેટ મંત્રીઓ તેમજ પ્રદેશ અને જિલ્લા પ્રમુખ તેમનું સ્વાગત કરતા હોય છે, પરંતુ આ વખતે મારુતિ સુઝુકી કંપનીના કાર્યક્રમ માટે પીએમ જ્યારે હાંસલપુર પહોંચ્યા ત્યારે હાર્દિક પટેલે તેમનું સ્વાગત કરતા રાજકીય ચર્ચાઓએ જોર પકડ્યું છે. પીએમ મોદી સાથે હાર્દિક પટેલનો સ્વાગતના સ્વરૂપમાં ભેટો થયો હતો, જે બાદ રાજકારણમાં ખળબડાટ પણ મચ્યો. જો કે આંદોલનથી ચર્ચામાં આવેલા ત્રણ નેતાઓમાં બે તો ભાજપમાં ભળી ગયા છે, એક હજુ અડીખમ બનીને કોંગ્રેસમાં જિગ્નેશ મેવાણી છે. ભાજપમાં મળેલા અલ્પેશ ઠાકોરને લીલી પેનથી સહી કરવાના સપનાઓ હજુ સુધી પણ સપના જ છે. જ્યારે બીજી તરફ Hardik Patel પણ ધારાસભ્ય બન્યા બાદ હજુ મંત્રીમંડળ માટે કયાસ લગાવીને બેસી રહ્યા છે એવું લાગે છે. જો કે રાજકીય સૂત્રોનું માનીએ તો આ વખતે મંત્રીમંડળમાં હાર્દિકને નાનું મોટું પદ મળી શકે છે. Hardik પટેલે ફોટો શેર કરીને લખ્યું છે સોશિયલ મીડિયા એક્સ પર કે મોદી સાહેબનું સ્વાગત છે. આજે મેં વિશ્વના સૌથી લોકપ્રિય નેતા નરેન્દ્ર મોદી સાહેબનું સ્વાગત કર્યું, જેઓએ વિરમગામ વિધાનસભા મત વિસ્તારના માંડલના હાંસલપુર ખાતે સ્થિત મારુતિ સુઝુકીના ટીડીએસ લિથિયમ આયન બેટરી પ્લાન્ટમાં હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડના સ્થાનિક ઉત્પાદનનું ઉદ્ઘાટન કર્યું હતું. મહત્વનું છે અને આ ત્યારની તસવીર છે, સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ વાયરલ થઈ રહી છે. ત્યારે હવે ગુજરાતની રાજનીતિમાં પરિવર્તનની અટકળો છે એ તેજ થઈ ચૂકી છે, કારણ કે ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિસાવદર બેઠક પર આપની જીતથી કેજરીવાલની પાર્ટીમાં નવા પ્રાણ ફૂંકાયા છે, ત્યારે ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા વધી રહી હોય તેવું લાગે છે અને એવી ચર્ચા છે કે પીએમ મોદીની મુલાકાત બાદ ગુજરાતમાં ફેરફાર થઈ શકે છે અને આ પાછળ ઘણા રાજકીય કારણો જણાઈ રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસની સક્રિયતા પણ વધી છે, ત્યારે આદિવાસી પટ્ટામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની લોકપ્રિયતા અને સૌરાષ્ટ્રમાં ગોપાલ ઇટાલિયાની લોકપ્રિયતા ભાજપ માટે કદાચ પડકાર બની શકે છે. આવી સ્થિતિમાં પીએમ મોદીની મુલાકાત બાદ ગુજરાતમાં શું ચિત્ર ઉભરે છે તે જોવું રહ્યું. 2022ની વિધાનસભાની ચૂંટણી બાદ જ્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલ ફરીથી સીએમ બન્યા ત્યારથી મંત્રીમંડળમાં કોઈ ફેરફાર થયો નથી. આ તસવીર પર આપના શું અભિપ્રાયો છે, આપને શું લાગે છે? આપ આપના અભિપ્રાયો અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.